એકવાર એક ભિખારી એક ખેડૂતના ઘરે ભીખ માગવા ગયો. ખેડૂતની પત્ની ઘરમાં હતી. તેને રોટલી બનાવી હતી. તે વખતે ખેડૂત ખેતરેથી કામ કરીને ઘરે આવ્યો. તેણે ઘરમાં રમતા તેના બાળકોને વહાલ કર્યો. તેની પત્નીએ તેના હાથ પગ ધોવડાવ્યા અને પછી તે જમવા બેઠો. ખેડૂતની પત્નીએ પેલા ભિખારીને રોટલી અને મુઠ્ઠીભર ચણા આપ્યા. ભિખારી તે લઈને ચૂપચાપ ચાલ્યો ગયો. રસ્તામાં ભિખારી વિચારવા લાગ્યો કે અમારું તો કોઈ જીવન છે? આખો દિવસ કૂતરાની જેમ માગતા ફરવું. પૂછવાવાળું કોઈ નથી અને આ ખેડૂતને જુઓ, કેટલું સુંદર ઘર છે. ઘરમાં એક સ્ત્રી છે, બાળકો છે. તે જાતે અનાજ પકવે છે અને બાળકો સાથે પ્રેમથી ભોજન કરે છે. હકીકતમાં તો આ ખેડૂત સુખી છે. તો આ તરફ ખેડૂત જમતી વખતે પત્નીને કહે છે, આપણો કાળો બળદ ઘણો વૃદ્ધ થઈ ગયો છે. હવે તે પહેલાની જેમ કોઈ પણ પ્રકારનું કામ કરતો નથી. જો ક્યાંકથી નાણાંની વ્યવસ્થા થઈ જાય તો આ વર્ષે કામ ચાલી જાય. હું જીવણ શેઠ પાસે જઈશ, તે વ્યાજે રૂપિયા આપે છે. તેનાથી કામ ચલાવી લઈશું. જમ્યા પછી તે શેઠ પાસે ગયો. લાંબા સમય સુધી આજી કર્યા બાદ શેઠ ખેડૂતને વ્યાજે રૂપિયા આપે છે. ત્યાર પછી લોખંડની તિજોરીમાંથી શેઠે એક થેલી કાઢી અને ગણતરી કરીને ખેડૂતને રૂપિયા આપ્યા. ખેડૂત રૂપિયા લઈને ઘરે જવા નીકળ્યો. તે રસ્તામાં વિચારવા લાગ્યો, અમે પણ માણસ છીએ. ઘરમાં પાંચ રૂપિયા પણ.